ધરાવતા બહોળા સ્ટાફ દ્વારા પરિણામલક્ષી શિક્ષણ આપતી સંસ્થા એટલે આપણી vagheswari vidhyalaya. સતત અને સતત 4 વર્ષથી 100% રિઝલ્ટ આપતી સંસ્થા એટલે vagheswari vidhyalaya. શાળાનું નિર્માણ ગામથી દૂર શાંત અને રમણીય વાતાવરણમાં થયું છે. શાળા ગ્રામ્ય કક્ષાએ શહેરી કક્ષા જેવી શિક્ષણ આપવાની લાયકાત ધરાવે છે. આ શાળાએ વિવિધ ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓનું ઘડતર કરીને સમાજનો સર્વશ્રેષ્ઠ નાગરિક બનાવવાનું કામ કર્યું છે. સ્કૂલમાં એજ્યુકેશનની વાત કરીએ તો મહેશ સરની હાકલ કે જેનાથી વિદ્યાર્થીઓ બીતા. સર અમથા ગોળ અરીસાને વિદ્યાર્થીઓની સામે રાખીને વિદ્યાર્થીઓની ઉલટાઈ ગઈ જિંદગીને સીધી કરતા. કેમેસ્ટ્રીમાં જિંદગીમાં કયું રસાયણ ક્યાં વાપરવું એ શીખવવામાં આવતું. બાયોલોજીમાં જીવનને ધબકતું રાખવા માટે જિંદગીની રચના કેવી હોવી જોઈએ એ શીખવવામાં આવતું. ગણિતમાં માત્ર અમને દાખલા નહીં પણ જિંદગીના ગણિતને પણ સોલ્વ કરવામાં આવતું હતું. ગુજરાતીમાં અમને ભાષાનું વ્યાકરણ નહીં પણ જીવનનું વ્યાકરણ પણ શીખવવામાં આવતું હતું. અને ઇંગ્લિશમાં તો અમને ગુજરાતી વર્ડનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન નહીં પણ ખરાબ સમયનું સારા સમયમાં ટ્રાન્સલેશન કરવામાં પણ શીખવાડવામાં આવતું હતું. શિક્ષકો માત્ર અમને વિષયો નહીં પણ જીવનના મૂલ્યો શીખવે છે. તે માર્કશીટના મોહતાજ નહીં પણ ટેલેન્ટના સરતાજ બનાવવાની લાયકાત ધરાવે છે. અમારું સેકન્ડ ફેમિલી એટલે અમારી શાળા. જન્મ તો મા બાપે આપ્યો પણ જન્મને સાર્થક કેવી રીતે કરવો એ શાળાએ શીખવ્યું. અમારું ઘડતર તો મા બાપે કર્યું પણ મા બાપ સાથે કેવો વ્યવહાર કરવો એ શાળાએ શીખવ્યું. એ શાળાએ શીખવ્યું. છેલ્લે યાદિલ મંસૂરીની કવિતા દ્વારા હું મારી વાણીને વિરામ આપીશ. ફરી આ નદીની રેતમાં રમતું નગર મળે ના મળે, ફરી આ દ્રશ્ય સ્મૃતિપટ પણ મળે ના મળે, ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, ફરી આ દ્રશ્ય સ્મૃતિપટ પણ મળે ના મળે. Thank you so much school for give me a wonderful memories of my life.